નોરે આવે હેડકીને આઠે પહોર આનંદ લે રખી. સુખ કે દુઃખની પાનબાઈ નો આવે હેડકીને આઠ પોર આનંદ લેરખી. જો આ શંકાનું સમાધાન સદગુરુના શબ્દમાં મન માની જાય તો એને પછી સુખ કે દુઃખ નથી. એટલે કીધું કે વિપત પડે તોય કે સંયમ ડગે નહીં. હા, જેને કાયા ને માયા મૂક્યા વેગળા, આ કાયા અને માયા આ એને બધું એમાંથી મન ઊભું થયું છે. પાંચ પ્રાણ છે, પાંચ પ્રકૃતિ છે, આ બધું એમાંથી ઊભું થયું છે. ઓલામાં કાંઈ થવા પડવું નથી. એ તો નિજાનંદ રૂપ છે, બધા કહે છે અને કહે છે નહીં પણ છે ખરેખર. હું તો એમ કહું કે આ પાવરને આ ખબર નથી કે આ ટ્યુબલાઇટ આ કંપનીની ચડાવેલી છે. એ પાવર તો છે એ છે જ, અને ઉડે તો અહીંથી પાવર નથી વિયો જાતો, ટ્યુબલાઇટ બગડી જાય. એમ સંયમને કાંઈ થવા પણ નથી, ત્રણ કાળમાં જેનો નાશ નથી. સંયમ ડગે નહીં એમ કીધું, કાયા માયાથી રહ્યો વેગળો. પછી કીધું કે આત્માનું જ્ઞાન જેને થાય એનું અજ્ઞાન અંધારું દૂર થાય. અને ખરેખર થાય એ તો આપણે બધાયને નક્કી છે કે જેને આત્મજ્ઞાન થાય પછી એનામાં જે અજ્ઞાન અગાઉ આપણામાં હતું, અજ્ઞાન કેવું હતું ખરેખર કે જે ખોટું છે એને આ મન હાસું ધારીને બેઠું હતું અને જે હાસું છે એને ખોટું ધારતું હતું. આ અજ્ઞાન. અને અંધારું કેવું અંધારું, શેનું અંધારું? આમ તો ન કઈ ત્યારે લાઇટ છે, જે સૂર્યનો પ્રકાશ હોય, અંધારું એમાં ક્યાં રે? પણ હા રે ક્યાં કે ઘટ ભીતરમાં, કે જેનામાં હાડો હાડ ભારો ભાર અજ્ઞાન જ ભર્યું છે. સત્યની કાંઈ પારખ જ નથી. અહીંયા અંધારું રે. અને એ ક્યારે હમણાં બેની કંઈક વાણી ગાય હતી અને આમે ગાય છે કે આ દિલમાં જ્યારે દીવો થાય આત્મજ્ઞાનનો, ત્યારે એ અંધારું, આવરણ, અજ્ઞાન બધું દૂર થાય. એ દિલમાં દીવો કરો.